જેતપુર આમ આદમી પાર્ટીને લાગ્યો ઝટકો, જ્યાં ધોરાજી બાદ જેતપુરમાં આમ આદમી પાર્ટીને ઝટકો લાગ્યો છે. તો લોકસભા ચૂંટણી પૂર્વે એક બાદ એક રાજીનામા, જ્યાં એક પછી એક આમ આદમી પાર્ટીના નેતાઓ આપી રહ્યા છે રાજીનામા. તો જામકંડોરણામાં પૂર્વ ધારાસભ્ય ઉમેદવાર રોહિત ભુવાનું રાજીનામું, પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું, જ્યાં રોહિત ભુવા આગામી સમયમાં ભાજપમાં જોડાય તેવા સંકેત.
આજે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓમાંથી અને તેમજ પ્રાથમિક સભ્યપદેથી હું આજે રાજીનામું આપું છું. બસ કારણ કશું જ નથી, મારા પ્રશ્નો, અંગત પ્રશ્નોના કારણે હું આજે રાજીનામું આપું છું. ના, હજી કોઈ ચર્ચા નથી ને છતાંય આગામી દિવસોમાં કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને એમની સાથે પરામર્શ કરીને પછી આગળ.